પૂર્વ કચ્છમાં ગુનેગારના ગેરકાયદેસર મકાનનું સ્વૈચ્છિક ડિમોલેશન અંજાર તાલુકાના સિમ વિસ્તારમાં આવેલ રોટરીનગર વીડી રોડ પર રહેતા મુસ્તાક ઉર્ફે મુસીઓન નજમુદ્દીન બાયડ નામના શખ્સે પોતાના રહેણાંક જમીન પર ગેરકાયદેસર રીતે બંધાવેલું મકાન હવે તોડી પાડ્યું છે આરોપીએ રેવન્યુ સર્વે નંબર તેતાલીસ જે અંજાર વિસ્તાર વિકાસ સત્તામંડળના હસ્તકની જમીન છે ત્યાં પોતાનું અંગત રહેઠાણ ઊભું કરેલું હતું જમીનના દુરુપયોગ અને ગુનાહિત પ્રવૃત્તિઓ માટે મકાનના ઉપયોગને કારણે આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આરોપી દ્વારા મકાન સ્વૈચ્છિક રીતે તોડી પાડવામાં આવ્યું છે આ જગ્યા અંદાજિત રૂપિયા છ લાખના બાંધકામ સાથે કુલ બસો બાવીસ પોઈન્ટ પંચોતેર ચોરસ મીટર જમીનની રૂપિયા સોળ લાખ ત્રણ હજાર આઠસો જેટલી થઈ રહી છે જે મુજબ કુલ મિલકતની કિંમત રૂપિયા બાવીસ લાખ ત્રણ હજાર આઠસો જેટલી થાય છે મહત્વનું છે કે આરોપી વિરુદ્ધ જુદા જુદા ગુનાઓ નોંધાયેલા છે જેમાં ખૂનની કોશિશ રાયોટિંગ પ્રોહિબિશન એક્ટ તેમજ મારામારી જેવા ગંભીર ગુનાઓ સામેલ છે અંજારમાં તંત્ર દ્વારા જાહેર જમીન પર થયેલા આ પ્રકારના ગેરકાયદેસર કબજાઓ સામે કાર્યવાહીના હિસ્સારૂપે આ ડિમોલિશન કરાયું હોવાનું જાણવા મળ્યું છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈ માં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર વેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોક માં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન અમારું સરનામું લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝેન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની કોની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો